નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિહોર મોટા ચોકમાં દેશી તથા ઇંગ્લિશ દારૂની ખુલ્લેઆમ હેરાફેરી, સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સિહોરમાં મોટા શીખ ચોક વિસ્તારમાં દેશી તથા ઇંગ્લિશ દારૂની ખુલ્લેઆમ હેરાફેરી થઈ રહી હોવાનો એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં દારૂની ડિલિવરી થતી જોવા મળે છે, જેણે તંત્રની નિષ્ફળતા અને ભ્રષ્ટાચારને ઉજાગર કરી છે. Bureau report Jaydeep Vaghela, Sihor.
નમસ્કાર મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે કોઈ દારૂની કોથળીયું છે, નથી દૂધની કે નથી કોઈ સોડાની. આ છે દેશી દારૂની ઠેલીયું અને આ છે ખાલી ખોખા ઇંગ્લિશ બોટલના. તો ગુજરાતમાં જો દારૂબંધી હોય તો આ ક્યાંથી આવે છે તે જોવું રહ્યું. આ અહીંયા બહાર એટલો ઢગલો છે, બરોબર. હવે જોવો, આપણે અંદર જઈએ એટલે અંદર પણ બધે તમે જોઈ શકો છો, આવું છે બધું. વેપારીઓ બધાય આવે છે અને બહુ દુર્ગંધ આવે છે, એટલે દારૂની તો વાસ બધાને આવતી જ હોય.